તો હાલો મિત્રો, ભુજથી ભાવનગર જવા માટે કઈ બસો છે, કેટલા વાગે મળશે ને ક્યાં થઈને નીકળવાની છે ને કયા રૂટ ઉપર થઈને કેટલા વાગે નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી એસટી બસની તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો અને જે લોકો ચેનલની અંદર નવા છે ને એસટી બસને લગતી કોઈ પણ એમને ટાઈમ ટેબલ, લોકેશન કે કોન્ટેક્ટ નંબરની માહિતી જોઈએ છે તો આપણી ચેનલમાં જઈને તમે દરેક વિડીયો જોઈ શકો છો. તમને દરેક વિડીયો ગુજરાતીમાં મળી રહેશે. આ બધી જ માહિતી મિત્રો મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવી રહી છે. એપ્લિકેશન કયું છે એની પણ ખાસ તમને માહિતી મળી રહેશે વિડીયોની અંદર, તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. ભુજથી ભાવનગર જવા માટે આપણને કઈ કઈ બસ કેટલા વાગે મળવાની છે? તો પહેલા નંબરની બસ છે મિત્રો ભુજથી તળાજા સ્લીપર છે, 5:30 નીકળે છે, જે અંજાર તમને મળશે 6:30, આદિપુર 6:45, ગાંધીધામ 7:10, ભચાઉ 8:15 અને સામખિયાળી 9:30, મોરબી જૂનું બસ સ્ટેન્ડ 10 વાગે, મોરબી 10:40, રાજકોટ 12:15, અટકોટ 1 વાગે, બાબરા અમરેલી 1:40, ઢસા ચોકડી 2:20, સિહોર 3:05 અને ભાવનગર 3:35 પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ, ટંસા 4 વાગે, ત્રાપજ 4:10 અને તળાજા 4:25 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ માંડવીથી ભાવનગર વાયા રાજકોટ સ્લીપર, તો કેટલા વાગે નીકળે છે? માંડવી ભુજથી 6:15 નીકળે છે માંડવી ભુજથી, જે તમને ભુજ મળશે 6:35, અંજાર 7:15, આદિપુર 7:25, ગાંધીધામ 7:40, ભચાઉ 8:40, સામખિયાળી 9:05, મોરબી જૂનું બસ સ્ટેન્ડ 10:35, મોરબી 10:45, ટંકારા 11:55, રાજકોટ 12:10, અટકોટ 1:15, બાબરા અમરેલી 1:50, ઢસા ચોકડી 2:30, સોનગઢ ભાવનગર 3:05, સિહોર 3:30 અને ભાવનગર 5:15 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, ભુજથી મહુવા સ્લીપર છે, જે 7:15 ભુજથી નીકળે છે. આદિપુર તમને મળશે 8:05, રાજકોટ 10:05 અને ભાવનગર 12:05 પહોંચાડશે. તો મહુવા 7:15 તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, ભુજથી ભાવનગર વોલ્વો સ્લીપર છે, એસી સ્લીપર, 7:30 નીકળે છે, જે અંજાર તમને મળશે 8:20, ગાંધીધામ 8:50, ભચાઉ 9:30, માળિયા હાઈવે 10:45, મોરબી 11:45, રાજકોટ 1:05, અટકોટ 2:15 Babra Amreli, 2:45 Dhasa, 3:10 Sihor, 4:05 અને ભાવનગર તમને પહોંચાડશે મિત્રો 4:30. તો આગળની મિત્રો વાત કરીએ, માતાના મઢથી ભાવનગર છે, એસી સ્લીપર છે. તો કેટલા વાગે નીકળે છે માતાના મઢથી? 7 વાગે મિત્રો નીકળે છે. જે ક્યાં થઈને નીકળશે, કયા રૂટ ઉપર થઈને નીકળશે? તો નખત્રાણા તમને મળશે 8:15, ભુજ તમને મળશે 9 વાગે, અંજાર 9:30, આદિપુર 10:10, ગાંધીધામ 10:30, ભચાઉ 11:30, સામખિયાળી 11:55, મોરબી 1:10, રાજકોટ 3 વાગે, બાબરા અમરેલી 4:15, ઢસા ચોકડી 5:20, સોનગઢ ભાવનગર 5:35, સિહોર 6:20 અને ભાવનગર 6:45 તમને ત્યાં પહોંચાડી દેશે. તો છેલ્લા નંબરની બસ છે મિત્રો નલિયાથી ભાવનગર, સ્લીપર છે, 6:30 નીકળે છે. તો કોથરા 7:05, ભુજ તમને મળશે 9:05, અંજાર 9:55, આદિપુર 10:10, ગાંધીધામ 10:30, ભચાઉ 11:20, સામખિયાળી 12 વાગે, હળવદ 1:40, ધાંગધ્રા 2:35, સુરેન્દ્રનગર 3:30, લીંબડી 4:05, ધંધુકા 5 વાગે, બરવાલા 5:35, વલભીપુરા 6:15 અને ભાવનગર 7 વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, ખાસ નોંધ કે એપ્લિકેશનની વાત કરી દઉં અને ટાઈમ ટેબલની દરેક વિડીયો અને એસટી બસના કોન્ટેક નંબરો, કંડક્ટર કે ડેપોના અથવા લોકેશનની દરેક માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દરેક વિડીયો બનાવેલી છે અને સાથે સાથે એપ્લિકેશનનું નામ પણ તમને જણાવી દઉં, GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેની અંદર આ દરેક માહિતી તમને આપવામાં આવી હતી મિત્રો.